સમજા
એ લઈ લે લે.
લે
આયરો બગાડે.
એ ભોસના, આ જો આ જો આ જો કોમરા છે.
હા હા, મોજે પાડી આઠું.
એ આ બગડે તારે. આ ભુવાજી ના લ્યા.
અલ્પેશ, હડો આપણી જગ્યાએ.
જાવું નહીં.
આપણે ખાઈ લઈએ.
લે લે.
એ આપણો મોબાઈલ પડ્યો લે. એ લે.
આ તો મરું મરું તો યાર. देखो हमारे रेलवे में दाव થઈ ગયો है. रेलवे में थोड़ा दाव થઈ ગયા. રેલવે में પોતા મારવો પડે અમારે.
બારી બારી.
આ તો બારી नहीं દેખાતી. આ જો रेलवे में हमारा दाव हो गया है.
તું ખાઈ કે કચરો બહાર નસ લે તું. એ બારી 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 બારી.
આ જો પડ્યા છે બે આ પડ્યા. આઈ ગો આઈ.
ચશ્મા ચશ્મા તારે ના જોવે.
જે તાર છેલ્લો તો બગડે
ના ના, એ તો અંદર.
આ તો અલગ પોતા ચાલુ જ છે.
એ પાડે. આ રણુકા કે
हमारी गाड़ी फुल स्पीड में जा रही है अभी, देख लो. अभी स्टेशन आ गया है. एक किनार का भाखरा. લાય ઘાટ તો બગડે ના પાછું.
એ થેપલા બધે પલા.
એ એમાં એક સમસી હતી ખબર?
અલા, આ થોડી માલ.
હું આવું બોલ, મને ખાવા દે પેલા.
પેલો ભગો આ તો મને ફોલો કરે બકાન તો.
આઈ જોડો બધા. આ એમ એમ જ બહાર ના કાઢતો, બસ એક બસ એમને સમસી હતી તે નહીં ચાલી.
ના.
હારી સમસી. એ એ એ ઓ બસ થેલી લે.
આ પણ કોક છે, કોક છે.
આ એક એક થેપલી બધા એક થેપલા ઉપર નોસી નોસી નાખ. પિંડા પકડ.
માર તો હારી ખાવી.
આ તો આ તો પકડ હાલ, બધા નોસી નાખ.
તારા બાપાના હાથ મને નડે.
જાકે પર શેકો બેસ કે થોડો કમ.
तो हम नाश्ता करने वाले हैं अभी रेलवे में।
કોઈની નજર ન લાગે તારે.
देखो ये थेपला थेपला और चटनी।
એને કે તમે વિડીયો થાય કે મજા આવશે.
આરો ઉતરે રો કે
એ તો લાઈવ, એ તો લાઈવ યુટ્યુબ લે, આપણે શોર્ટ વિડીયો લે, લાઈવ લે, ખબર હે.
લાઈવ નહીં.
देखो बे
એ આપણા ફોન નહીં ઉતરે, તો હાથી તો આપણે ન કરાવ.
ये आजा।
હા હા, કે તો કે ના દેખા લે. હવે ખાવ જલ્દી. અલા, આ સામસી લાગી એમ તો આમ ગરીબી
ये देखो थेपले और केरी का चट, चटनी। નિકેશ નિકુલભાઈ ખાઈને બતાવશે તમને ટેસ્ટ કેવો લાગે છે.
હા હા
પરેશ
એ પણ અરે આ નોખે હોળા હોળે.
પરેશ તું હોય વો હાથ ના લે.
હા
આ ચો કાલે છીએ
રોટલી મળી મળી ને.
હારું, હું તો રોટલી ના મળી યાર, વાત કરે બધું.
એ પરિયા હેડો લ્યા.
એ પરિયા લે લા ભાઈ.
આ હા એટલે બીજો બોસ ના રે.
પિંટા ઘેરથી બનાવીને લાયો.
પિંટાનું તો અલગ છે, આ તો મારું છે.
આ સાયલા લે, રહો રહો રહો, પિંટા ઢોળો તો
પિંટાને હારો છે કે હાય બગાડે પોસ્ટ મારી ના અહીંયા કેમ કરો?
ભગત પર લાઈવ પાડી પાડી છે તું સાફ કરવા માટે.
પણ શું મારું મારું થઈ રહ્યા છો?
ચાલો, ભૂખ મળી છે.
શી ખબર? એ તો નહીં ખોય, એ તો એને આલ્યું છે અલગ ખાવાનું, એને હોમે પાર્ટી વાળા આલશે.
એ પેલા નહીં ખાવું છું.
કમૈયા
વાંધો છે કે આમાં એ લાયા
એ નથી ખાવું
ગોડે નહીં ભરાશે તમારે.
એટલે ના ખોય, એને શરમમાં પડી. એટલે મને લીધું
ભજીયા ખાઈને આવ્યો.
મર તો ખરી.
આયરો
આયો હોય
ઓય
પિન્ટો નામ લઈને નહીં હાલ બધું જ જોજો પરો હે.
તો લાવી લે લાવ. અમારા છોકરા રાશો પીરસવા.
એ સેવા જ કઈ ખાવાનું નહીં એને.
એ કોબીની શાક લાવવાનું તું.
એ વિડીયોમાં બનાવે તો ખાવું.